Shri Aniketbhai thakar.
માનનીય અધ્યક્ષશ્રી, પાલનપુર શહેરમાં અમૃત ટુ મિશન અંતર્ગત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને આવરી લેવાયેલ કામોની અત્યારે સ્થિતિ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, પાલનપુર શહેરમાં અમૃત બે, મેં આપને કહ્યું કે સ્વર્ણિમમાં તો આપણે કામો લઈએ છીએ, એ રીતે અમૃત એકમાં પણ લેવાયેલા છે, અમૃત બેમાં પણ લે- લેવાયેલા છે. પરંતુ એમને જે પર્ટિક્યુલર જે જવાબ માગ્યો છે એમાં આપણે અમૃત બેમાં આ કામનો સમાવેશ થયો છે, માનનીય અધ્યક્ષશ્રી. અને ભૂગર્ભ ગટર વ્યવસ્થાપન, તળાવ નવીનીકરણ, બાગ બગીચા માટે પાંચ કામો માટે બસો સાડત્રીસ પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે આપણે એને હાથ ધર્યા છે. માનનીય અધ્યક્ષશ્રી, એમને જે માહિતી માગી છે એ પ્રમાણે અ, અમૃત મિશન બે હેઠળ પાણી પુરવઠાના એક કામ માટે સાહીઠ પોઈન્ટ પાસઠ કરોડ, એમાં રાઇઝિંગ મેઇન, અમીરબાગ સમથી મ્યુનિસિપલ ગાર્ડન અને માલણ દરવાજા, મીરાગેટ સમથી જહાનારા સંપ, વીઆઈપી સોસાયટી, ઉપાસના વિદ્યાલય સંપ, તિરુપતિનગર અને ગથામન ગઠામણ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક, લીલાશાહ આશ્રમ, ફસિયા ટેકરા મ્યુનિસિપલ ગાર્ડન સુધી, માલણ દરવાજા, ગણેશપુરા, જહાનારા, વૃંદાવન, ગોબરી રોડ, વીઆઈપી સોસાયટી અને ઉપાસના વિદ્યાલય. અને માનનીય અધ્યક્ષશ્રી, ભૂગર્ભ ટાંકીમાં માલણ દરવાજા, મીરા દરવાજા, હનુમાન ટેકરી, technical high school, V I P society અને ઉપાસના વિદ્યાલય. અને માનનીય અધ્યક્ષશ્રી, જે ઊંચી ટાંકીની વાત છે એમાં માલણ દરવાજા આપણે બનાવીએ છીએ, ટેકનિકલ હાઈસ્કૂલ આગળ, વીઆઈપી સોસાયટી, ગઠામણ અને ઉપાસના વિદ્યાલય ખાતે. આ ઉપરાંત માનનીય અધ્યક્ષશ્રી, pumping machinery, pump house, compound wall અને ઘરના જોડાણ લગભગ પચીસ હજાર જેટલા જેવા ઘટકોનો પણ આપણે સમાવેશ કર્યો છે, માનનીય અધ્યક્ષશ્રી. અને ભૂગર્ભ ગટર વ્યવસ્થાપનમાં, માનનીય અધ્યક્ષશ્રી, બે કામોનો સમાવેશ થયો છે. એમાં એકસો સડસઠ પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે આપણે હાથ ધર્યા છે.